તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો અમે જઈ રહ્યા છીએ ગાડી લેવા. અરુણના પપ્પા વહેલા ગયા હતા, તે કે હું ગાડી પહેલા જોવા જાઉં પછી તમને પાછળથી બધાને બોલાવું. તે હવે અમે જઈ રહ્યા છીએ ગાડી લેવા માટે. તો જો ઘડી ગાડી જોડે પહોંચીએ તો ઘડી અમારી સાથે બને રહો. આપણે તમને બતાવીશું ગાડી કઈ લેવાની હ એ સુધી.
ફેનિલ બોલજે કોક.
અનિલ બોલ કે અમે નવી ભપ લેવા જ્યાં છીએ, જઈએ છીએ કે બીજી લાવવાની બીજી ભપ.
કેટલો પહોંચે આપણે સદુથલા.
આપણે સદુથલા પહોંચ્યા છીએ, તો આપણે જવાનું છે બાયપાસ. હોય રાગ રાગ.
હા, ઓ જી બેટી, ફેનિલ ભૈયા હંગાત આયા લ્યો.
ના ના, મારા ફેનિલ ભાઈ અંગાત આવે તો ખબર પડે તા. અમારું આ તો મૂઘું ફૂલડું એટલે અંગાત જ આવે.
હાથ કરવાનો હીરો.
હવે આ તમારો બહુ મૂઘું ફૂલ હ.
કિરણ ભાઈ ગાડી ચલાવવા.
હા, અને ઓના પપ્પા ગાડી ચલાવે.
આ ડ્રાઈવરમાં આપણે ગાડી બદલાઈ જવાની. ઓહ પવન હારી એક વાર લેવાની ખેતરમાં ફેરવા.
અમારે તો ઇકો ખેતરમાં ફરે, ઘેરે ફરે અને બારે જાય, બધે હેડ બાપ. જય
ઓ બોલા બાનું પપ
ભપ લેવા જવાનું, ભપ બીજી ભપ લેવા જવાનું નહીં બેના કોઈ, બીજી ભપ લેવા. લોક બંધ રાખજે બાપ.
બંધ કરે પોપટ. 50 પેલા ના પડો.
હાલો, એ હાથ પણ અમારી ગેસ પુરાવા નહીં ભાઈ, આ હોય મોટા આ તો આ પૈસા બી પુરાવતા એ.
હા હા હા.
હા, એના હપ્તા ખૂટશે નહીં ને. એ હા, એ હા, આ જોઈએ, હાલ જ જોઈએ. બસ સાધનમાં પા ત્રણ જણો છીએ. હા, ના, હાલ જ ઉભા રહો હજુ. એટલે ગેસ બાયપાસ પહોંચશે
ના પોક.
નહીં પહોંચે અરુણીઓ કે હાલત ભરાઈ દે, હેડો નહીં વાર થાય.
બાયપાસ તો ના જ પોક, નહીં ગેસ લગી રે.
હા, તો એમાંય પુરાણ કીધું ગૂગલ પે 300 રૂપિયા
મારા ખાતામાં 300 નખાઈ દઉં તો પછી નખાઈ દેવું પૈસા. તો આપણે હજુ ગેસ પુરાવાનો હું ગાડીમાં.
નહીં લાઈન જોઈ.
મોટપ ચોકડી જોઈ લો, મોટપ ચોકડી,
હા, અમે હર વખત જઈએ હો દોસ્તો, ગોટા ખાવા નીકળા.
ગોટા સેન્ટર. એ ઓ તારી લોચા મારા.
પેલા જ પૂરો કિરણ કિરણ તો આજે જલ્દી આ પાછળ
અરે તાર ગાડી વાળો બાપરો જોતો રહી ગયો અને મોર પડી ગયા.
કોના જેવી બસ
અમારે તો ભલું રહ્યા આવ્યું ખબર, ખાલી પોપ જ દે નકર ભલ ભલાની
એક બે ત્રણ જ ગાડી
લાઈન છે વધારે ના.
પેલી રહી ને એવી લાગતી.
આ એરિયા જ
કેવી રહી
એ જ કોપી
એ પેલી રહી ને એવી ગાડી છે.
તેરી એવી જ છે હોન્ડા સિટી એની.
આ રહી ને એરિયા હોન્ડા સિટી હે ને, ઓ સિટી જ સેમ ટુ સેમ એવી.
હા,
અનિલ ફોન જોવો લ્યા,
એને ફોન
પાસે જવો તો આપણે ગેસ પુરાવીને વળતા થઈ ગયા.
પાછો બહુ મોટો બ્લોક બનાવી નેચ્યા નહીં કોઈ. જય બાબા ધણી રામદેવજી મહારાજ, મારા ભગવાન દયા કરજે, લાજ રાખજે મારા નાથ.
જય રામાપીર.
આ તો રોમા બાપાની રૂમ છે.
વાહ,
મેઘા ચડે
પેલા પેલા તારા અન્ય કહું સેટિંગ કરી.
પેલી જાઓ, પેલી ગાડીઓ આમ જાય, ઉભો રે ઉભો
તો આપણે આવી ગયા બાયપાસ.
રે, પેલો કટાર હોય ના
બાયપાસ બાયપાસ સર્કલ બનાવી દીધો.
ચલો ભુવન,
ઓય ઉભી રાખ. એક પેલી રહી એ પરી જો કો તો સિલ્વર કલર ના.
હવે સાઈડમાં
આ બાર પડી, આ પડી ગાડી,
આ બેઠા ને બાપુ. આર્યા
આ
પડીએ, આ પડીએ,
આ પડી, આ પડી જઈ
આ એલા વિલવાની
આ પડીએ.
પડી મધી ગાડી મસ્ત દેખાય. ઠીક
આ રહી એ ગાડી છે.
તમે નહીં જોજો પેલા. એટલે પણ અમે ખેતરમાં છે ને ઘેર જવું પડે, આમ બધું ના કરવું પડે અમારે.
આ હા,
ગાડી
જોરદાર.
પોલીસ પોલીસ મારીને તૈયાર કરી નાખી. બહુ બહુ છે ને.
તો જોવો મિત્રો, જોઈ લે મમ્મી,
મસ્ત નહીં ને?
મસ્ત ગાડી એલા વિલે બા
હજી ભાઈ ફરિયાદી
ફરિયાલી
આવો સતીના ખોડિયાર.
ફરિયાદી હાજી પાછા દેખી દેખી.
એક નંબર.
અરે ફોરમેન છે અમારા પાસે, બાઇકના ગેરેજ વાળા.
ના ના, જો
યાર તો વ્લોગ ચાલુ, વ્લોગ બનાવતા બનાવતા આવ્યા મેં તો.
હાલો,
હવે બ્લોગ બનાવે.
સેલ ના મારતો, જરા ડેકી ખોલીને જોઈ લે, બધું રેડી જ છે.
પેલી પેલી પટ્ટીઓ હો. ના, ગાડી તો ભાઈ 0 0. હોન્ડા ગાડી તો એન્જિન ફૂલ જ.
0 0
0 0 0. તો મિત્રો, બરોબર.
બે ઓટો મારે પહેલા દે મારે એકદમ રેડી. 80,000 ભરેલી હોય, 2,10,000, બરોબર ને? 2.11માં રાખે. તમે કેટલા પેટ્રોલ પુરાવું પડે? તારા ખાતામાં પડ્યા 500 પેટ્રોલ પુરાવી દે, 80 હાલવાના.
ચેટલા હાલવાના ભાઈ? ચેટલા હાલવાના? પૈસા હાલવાના? મારા ખાતામાં પૈસા જ પડે.
બસ ના ખાઈ ગયું.
મહારાજ.
મહેનત કરો. એ મહિનાથી ફરો, અમને ખબર હે એ કેટલી વખત આવી રહ્યા. પણ પેલું કેમ કે જાણ જે સમય લખ્યો હોય ને કુદરતી.
સ્પેરવ્હીલ નવું જ છે હો કિરણ, નહીં વાપર્યા વગરનું.
10નું
હા.
સોડાઈ તારનું.
થોડાઈ તારનું સ્પેરવ્હીલ એમના. ના પેન બી હારો પેલા હારો બે જા પેન.
ધોરાઈ લાવે
અનિલ બે જાજો. અનિલ બિહાર.
એટલે બેની બે ચડો ભાઈ. ફેરા તો ભાઈ આગોદા કિરણ, કિરણ આગોદા આમાં ફેરા ઈ હારવાનો કોઈ.
ના ઉપર
એને બે જણા બે એને આવતો રે આપડે.
લ્યો, એટલે બે હારો થાય.
અલ્યા.
બે ને
મજા આવી લે. ફોટો રીલ બનાવી, મસ્ત વિડીયો બનાવી.
એ તો રે ના, ફેવિક્વિક નહીં પડી.
મારજો.
એ ફેવિક્વિક લઈને થોડું, ફેવિક્વિક નહીં પડી હારું.
વાની ટોપી.
ફેવિક્વિક લઈને ખાલી થોડી અહીંયા અંદર ધારી નોખીને દબાઈ દેજો. કલર નીચે ના ઉતરે, ધ્યાન રાખ.
એવો એરિયા કાઢી રાખો.
એ નીચે ના ઉતરે એટલું ધ્યાન રાખ.
પકડીને ચોટાડવું પડશે. પેલા ને તો જો.
એ તો ડટ્ટો ના.
કમ્પ્લીટ. આ ટાયર તો જો, એલોય વ્હીલ, થાર વાળો ટાયર. તો દોસ્તો, ગાડી કેવી લાગી કોમેન્ટ કરજો.